શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન દસમા અને અગિયારમા મહિનાના એકસઠ પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે ત્રીસ નવેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે લોભીના ચિત્તમાં જેમ ધન તેમ રાખવું અનુસંધાન. મંગલમાં મંગલ, શુદ્ધમાં શુદ્ધ જાણ, એક પરમાત્માનું અનુસંધાન. એ બીજ વાવ્યું જેણે ધન્ય ધન્ય થયા તે જણાય. અચૂક પ્રયત્ન તે જ જાણ, જે પ્રયત્નમાં ન ચૂકાય અનુસંધાન. સત્ય કરવું ભગવાનનું અનુસંધાન, જેથી દૂર થાય હું પણું. હું મારું કહી કરવું સર્વ, પણ ભગવાનથી ચિત્ત ન જાય દૂર. મારુતિ રાયના કરવા દર્શન, તેમની જ કૃપાથી રાખવું અનુસંધાન. લોભીના ચિત્તમાં જેમ ધન તેમ રાખવું અનુસંધાન. દૂર ગયું પ્રાણી પાછા ફરવાની વેળ મનમાં જાણી, તેવું રહેવું જગમાય. મારે બનવું છે ઈશ્વરના એ જાણી મનમાય. એટલે ન છોડવું અનુસંધાન, કશાથી વધુ કરવું તેનું જતન. કોઈનું પણ ન દુખવવું અંતઃકરણ, વ્યવહારનું કરતા રહેવું જતન. વ્યવહારમાં માન અને અપમાન એ બેવું નાખવા ગાળી, અખંડ રાખવું રામનું અનુસંધાન. જેણે સદાચરણમાં લાગે વલણ. સગા સંબંધી મારા રામ, એ ભાવ ધરી જવું રામને શરણ. સાંભળો આ મારા વચન, મનથી થઈએ રામાર્પણ. અનન્ય થઈ રહીએ ભગવાનની સાથ, કૃપાની જે મૂર્તિ સાક્ષાત. ફેંકી દઈએ કરતાપણું, તો આવડે જતા શરણ. જેણે ધર્યા ઈશ્વરના પાય, તો જ તેનો થયો ઉપાય. રામનો હું બન્યો હવે, સોંપી ચિંતા સર્વ તેને. જેનો બનીને હું રહ્યો, ચિંતા મારી લાગી તેને. ચિત્તમાં રાખવો એ ભાવ, મારું હિત તો જાણે તે, એ જાણી રહેવું સ્વસ્થ ચિત્તે. વિષય વાસના છૂટવાનો ઉપાય જાણ, આપણે જવું રામને શરણ. જે જે કરવું આપણે હાથ, તે કર્યું પણ નહીં થઈ શાંતિ સાચ. હવે શરણ જવું રઘુપતિની પાસ, જવું રઘુનાથને શરણ, દુઃખનું તે જ કરશે નિવારણ. એક રામ મારા ધણી, એથી બીજું ન આણવું મને. અભિમાન રહિત થઈ રામનું શરણ, તેના જ બનશે રામ આપણા જાણ. હવે જગમાં નહીં કોઈ મારું, રામ પ્રભુ વિના નહીં કોઈ અન્ય. એ રાખી મનમાં નિર્ધાર, શરણ જઈને રામને ચરણ. જે જે કર્યું આજ લગી આપણ, તે તે કર્યું રામને અર્પણ.
બનતું જે જે તે તે કરતા રામ, સ્વભાવે હોય તે હિતનું જાણ. એટલે જે સ્થિતિ દીધી રામ, તે માનવી ભલી આપણ. ગંગાના પ્રવાહમાં પડ્યા જાણ, ગંગા જાતી ત્યાં જતા જાણ. ગંગા જાતી યોગ્ય ઠેકાણ, આપણ જતા સહજ જ જાણ. ઈશ્વર સ્મરણમાં રહેવું તેમ, રાખે રામ તેમાં હિત. મિથ્યા જાણી જગત આ સર્વ, જાણી જવું રઘુનાથને શરણ. કારણ પરમાત્માનું લેવું શરણ, એથી બીજો નહીં માર્ગ તું જાણ. ધન્ય તે વ્યવહારિક જાણ, રામને સ્વતઃ જે થઈ ગયો અર્પણ. રામથી પર સત્ય નહીં કાંઈ, શ્રુતિ સ્મૃતિ એ જ કહેતા જોતું. રામ સતાવીણ નહીં હાલે પાન, નાના મોટા સૌને એ જાણ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.